માં ચામુંડામાના દર્શન કરવા તમારા બધા માટાના દર્શન કરી લે. તમારા કોમેન્ટમાં ખાલી જય માં સાઉન્ડ લખવાનું છે. હાલો આવી જાઓ પાનેરા ત્રણ મુખવાળા સાઉન્ડમાં. જો ફ્રેન્ડ, હજી માતાજીના દર્શન કરવા જવાના બાકી છે, પણ અહીંયા કેમેરામેન ફોટા શૂટ કરવા માંડ્યા છે. બે કેમેરામેન આવી જશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. મારા ન્યૂ બ્લોગમાં તમારા બધાનું welcome છે. બધાને ગુડ મોર્નિંગ, જય માં મોગલ. અને જો નાઈ ધોઈને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને અમારે ક્યાં જવાનું છે હવે તમારે કન્ટિન્યુ રહેવું પડશે. આજે તો લાડ બધા છે, પાંચ થી છ જણા છે. હાલો
પ્રોબ્લેમ કઈ દે અમારે ગાડીને પરાણે પરાણે લાગે.
કિશનભાઈ લ્યો ને, મોડું થાય હવે.
ગાભો મારો.
ઓલી ગાડી બાકી છે. કિશનભાઈ
લ્યો ને હવે કિશનભાઈ, મોડું થાય, મારજો ને.
કિશનભાઈ ગાભો મારે છે ગાડીમાં.
વાહ સોનલબેન વાહ, જોયું?
જો અત્યારે ક્યાં રિંગ રોડ પહોંચ્યા છે. જયસુખ ને કિશનભાઈ ની બધા ગાડીમાં પેટ્રોલ લખાવા ગયા છે પેટ્રોલ પંપે. અને માયાબેન ને છે ને પાનેરા ક્યારે જોયું નતું. કેમ આવ્યું? ક્યારે નથી જોયું ને, પહેલી વાર. આ બધા અહીંયા આવ્યા છે તો કે જાય પાનેરા, પાનેરા જવાનું છે. જો તમને કહી દીધું, ભૂલાઈ ગયું, નહોતું કહેવાનું પણ કહેવાય ગયું. બોલો, સારું હાલો હવે પાનેરા જવાનું છે. તમને તો ખબર પડી ગઈ. મામાની લોકોને દર્શન કરવા છે તો જાય છે બધા. કેટલા? બે ને બે ચાર પાંચ છ સાત આઠ જણા છીએ અમે. જો આજ તો છે ને ગુલાબ આપી દેવાનું છે જયસુખને. કેમ ગુલાબ લઈ લીધું? બોલો ના રસ્તામાંથી મને મળી ગયું. આજે મોડું થઈ જવાનું છે પોગવામાં. કેટલા? સાડા દસ તો વાગી જશે, અગિયાર વાગી જાય, નકર અમે નવ વાગે તો પોગી જાય. હવે રિયાઝભાઈ તો અમારાથી સવારથી ના અલગ પડી જાય પડી જાય, ભેગા જ નથી ગયા. બોલો, આ ગાડી એટલી ફાસ્ટ હાકે ને હો હો તો કોઈ જગ્યાએ બ્લોગ શૂટ કરવાનો ટાઈમ જ ન રહેતો. ફોન ચાલુ હોય, ગાડીનો પવન આવતો હોય તો અત્યારે જ ધીમી પાડી છે. હાલો હવે ફટાફટ અમે લોકો પોગી ગયા છીએ. હવે ડુંગરો ચડવાનું ચાલુ કરવાનું છે. આ રૂમાલ તો અહીંયા છે. આ રૂમાલ ફોન ખોવાઈ ગયો છે આ ભાઈનો, કોઈને જડે તો કેજો. તો કેટલા વાગી ગયા કહું? સાડા દસ વાગે પહોંચ્યા અમે. નવ વાગે હર વખતે પોગી જાય, આ વખતે સાડા દસ થઈ ગયા. આ માયા બેન ને બધા તો હાલવા માંડ્યા છે. જીયાંશ છે ને નથી ઊભો રહ્યો. જો ક્યાં વિયો ગયો છે એ દેખાતો નથી. હીરો તૈયાર બિયાર થઈને આવ્યા પણ આપણા બ્લોગમાં જ ન આવ્યા. પાણી પીવે છે. જો મારી બેન ડુંગરો ચડાઈ જાય કે ચડાઈ જાય. આમ જો કેવું મસ્ત જંગલ છે, ઝાડવા ઝાડવા. જીયાસભાઈ તો ગયા, દેખાતા નથી.
હાલો, ભૂખ લાગી ગઈ, હવે નાસ્તો નતો કર્યો, આમ નામ નીકળી ગયા હતા તો કિશનભાઈ માવા સીટી લીધી. બોલો
સો ગાઈસ, હવે મને લાગતું નથી કે અમારા બેનથી દાદરા ચડાય એમ.
કિશનભાઈ નો થાકે, આપણે થાકી જાય, પૂરું થઈ ગયું. બોલો,
એમાંય તો પછી એક તો તમારું આમ શરીર એવું છે, દાદરા નહીં ચડીએ કે એમાંય કમળ માથે લઈને આવ્યા.
કમળ નો કઈ વજન થોડું છે વાત.
અરે પાંચ કિલો વજન વધી જશે એમાં.
આ જો અમારા ભાઈએ મસ્ત મસ્ત કમળ બે લઈ દીધા. બોલો, મા ચામુંડામાના દર્શન કરવા તમારા બધા હાટાના દર્શન કરી લે. તમારા કોમેન્ટમાં ખાલી જય મા સાઉન્ડ લખવાનું છે. હાલો આવી જાઓ પાનેરા ત્રણ મુખવાળા સાઉન્ડમાં. આ માયાબેન અમારે નહીં થાકે, એને તો વાંધો નહીં આવે, અમે થાકી જાય કા એને નહીં વાંધો. જો ફ્રેન્ડ, હજી માતાજીના દર્શન કરવા જવાના બાકી છે, પણ અહીંયા કેમેરામેન ફોટા શૂટ કરવા માંડ્યા છે. બે કેમેરામેન આવી જશે તો કોઈ ફોટો પાડી નહીં દે, આપણે હાથે પાડવો પડશે. બ્લોગ પૂરો થાય ને પછી પાડી દેવું. દર્શન કરવા શું કરું? જીએસ પાણી પીવે જાય છે શ્રીફળ વધારવા. પણ આમ જો ફ્રેન્ડ, શ્રીફળ ઘરની વાડીનું છે, કેવડું મોટું છે. અહીંયાથી તો પચાસ રૂપિયા લીધું ને તો એવડું નથી થયું. ફ્રેન્ડ બધા દર્શન કરી લેજો. જય સાઉન્ડમાં. જો બધા દીવા પગટાવે છે. અખંડ જોત. આજે જો કેટલું બધું ટ્રાફિક છે. બે ત્રણ માળ બનાવે છે, જેટલા માળ બને એટલા હાસા ઘેરે. ત્રણ ઘેર બે બની જશે, હજી બે ઉપર ચડાઈ જાય એટલે આપણે આવતા વર્ષે બે માળ
બે માળ બની જશે ઘરે. આ જો બે પડવાની શક્યતા છે,
જે બનેલા છે એ બે પાડી દેવાના છે. લ્યો,
બે બન્યા છે ને એની પડવાની શક્યતા છે.
નહીં પડવા દે કિશનભાઈ, ટેકા બેકા મૂકીને રિપેર કરી નાખશે, કારીગર છે.
હા એમ હું એમ તો નહીં, હવે નથી બનાવો બસ. એક બે ત્રણ ચાર, ચાર રેડી.
ચાર ચાર માળ થઈ ગયા. પાડો હોય તો આવી જાજો, મસ્ત આવ્યો હોય. ફ્રેન્ડ આમ જો અહીંયા છે ને સાપ બહુ બધા હોય, એક તમને બતાવું. જો અહીંયા રહ્યો, જો ટીંગાઈ ગયેલો રહ્યો ને. મહાકાળી માનું મંદિર છે. ઓલા વખતે મને ખબર નહોતી ને તો મેં સાઉન્ડ માનું જ કીધું હતું, સોરી એ વખતના બ્લોગના. આજે હાલો જો અહીંયા મહાકાળી માનું મંદિર છે, પણ આજે ટ્રાફિક બહુ છે.
જો સ્ટાર ફ્રૂટ લઈ લીધું છે મસ્ત મસ્ત. અહીંયા જો આંબળા છે, બોર છે, સ્ટાર ફ્રૂટ. દર્શન કરીને હવે નીકળ્યા છીએ અને હવે અત્યારે જવાનું છે વિશ્વંભરી. અને વિશ્વંભરી જતા હતા તો કિશનભાઈની ગાડીમાં શિયાન કંઈક ઉતરી ગઈ છે. તો અહીંયા મસ્ત મસ્ત બગીચો છે જો શીકુડીઓનો. જીયાસભાઈ જો ખુરશીમાં બેસી ગયા. અને અહીંયા છે ને કેસુડાનું ઝાડ છે, જો ઉપર રહ્યું આખું છે કેસુડાનું ઝાડ. તો અમે તો જીયાસભાઈ નવરા વાટું કેસુડા થોડાક લેતા જઈ. જો કેટલા બધા છે.